નર્મદા જિલ્લો જંગલ વિસ્તાર છે. હાલ ચોમાસાની સિઝનમાં શરૂ થતા સર્પોના દરમાં પાણી ભરાઈ જતા સર્પો બહાર આવી જાય છે. નર્મદા જિલ્લામાં હાલ ઝેરી, બિનઝેરી સાપ, કોબરા જેવા ખતરનાક ઝેરી સાપો, અજગર જેવા સરીસૃપ બહાર નીકળે છે. જો કે વન વિભાગ તેમજ જીવદયા પ્રેમીઓ તેમજ પ્રાણી બચાવ સંસ્થાઓને કોલ મળતા જાનના જોખમી સાપ, અજગરને પકડીને સુરક્ષિત રીતે જંગલમાં છોડી મૂકે છે. કેવડિયા કોલોનીની ફ્રેન્ડ્સ એનિમલ ટીમના સદસ્યો અજય તડવી, મુન્નાભાઈ તડવીની ટીમે અત્યાર સુધીમાં બાર હજાર ત્રણસો જેટલા બિનઝેરી સાપ, ત્રણસોથી વધુ અજગર અને પચાસથી વધુ મગરને પકડીને તેમને જીવનદાન આપ્યું છે. હાલ પ્રજનનની ઋતુમાં સંવનન કરતા તેમજ જંગલમાં છોડતા સરીસૃપોમાં દુર્લભ દ્રશ્યો અહીં કેમેરામાં કંડારાયા છે. નર્મદાના ગ્રામ્ય વિસ્તારમાં ગરમીના કારણે ઠંડક મેળવવા તેમજ ખોરાકની શોધમાં સાપ, અજગર બહાર આવી જાય છે. કેટલાક લોકો ગભરાઈને તેને મારવાનો પ્રયાસ કરતા ઝેરી સર્પો ડંખ મારતા અપમૃત્યુના બનાવ પણ બને છે. પરંતુ વન વિભાગ દ્વારા જનજાગૃતિના કારણે સરીસૃપોને હવે લોકો મારતા નથી અને વન વિભાગને તેમજ પ્રાણી બચાવ સંસ્થાને જાણ કરતા તેઓ ઘટના સ્થળે પહોંચી જઈ સાપ, અજગરને પકડીને તેને બચાવી પ્રાણીઓને અભયદાન બક્ષતા નર્મદા સાપ, અજગર, મગરોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ફ્રેન્ડ્સ એનિમલ ટીમના અજયભાઈ અને મુન્નાભાઈએ બાર હજાર ત્રણસો જેટલા સાપ પકડીને પ્રાણીઓને જીવનદાન આપ્યું છે. જાનના જોખમે કામ કરી આ જીવદયા પ્રેમીઓ સાચા અર્થમાં પ્રાણીઓના મિત્ર સાબિત થયા છે.
હમણાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, તો સરીસૃપોના દરોમાં પાણી ભરાઈ જાય તો એ લોકો કે ત્યાંથી નીકળીને રહેણાંક વિસ્તારમાં દોડી આવે છે અને રહેણાંક વિસ્તારમાં જ્યારે પણ ઘરમાં સાપ કે અજગર ગમે તે સરીસૃપ આવતો રહે છે તો પબ્લિક અમને જાણ કરે છે, તો અમે ત્યાં જઈને સાપને સરી સુરક્ષિત રીતે પકડી પાડે છે અને સુરક્ષિત રીતે જંગલમાં છોડી મૂકે છે. હાલમાં અમે કેટલા છેલ્લા છેલ્લા છ વર્ષથી અમે બાર હજાર ત્રણસોથી ઉપર સરીસૃપનો બચાવ કર્યો છે, જેમાં છસોથી વધારે અજગરનો સમાવેશ થયો છે અને બેતાલીસ જેટલા મગરનો પણ સમાવેશ થયો છે.
સાપને મારવો ના જોઈએ અને સાપ એ ખેડૂતનો અને મનુષ્યનો મિત્ર જ છે અને તેથી ખેડૂતનો મિત્ર ગણાય છે સાપ, અને સાપને મારવો જોઈએ નથી. ને જો કંઈ રહેણાંક વિસ્તારમાં નીકળે તમારે આજુબાજુના ઘર વિસ્તારમાં, તો એને મારવો ના જોઈએ અને નજીકની વન વિભાગને જાણ કરવી જોઈએ અથવા તો કોઈ રેસ્ક્યુ ટીમની મદદ લેવી જોઈએ અને તે તેમને સુરક્ષિત રીતે પકડીને છોડી મૂકશે જંગલ. નર્મદા જિલ્લામાં અત્યાર સુધીમાં અમે અમારી રેસ્ક્યુ ટીમ છે તેમણે બાર હજાર ત્રણસોથી બી વધુ સરીસૃપોનો આબાદ બચાવ કર્યો છે.
જ્યારે પણ અમારી રેસ્ક્યુ ટીમ પર કોલ આવે છે તો અમે ચોવીસ કલાક સેવા આપીએ છીએ અને રહેણાંક વિસ્તારમાં સરીસૃપ આવી જાય તો જઈને રેસ્ક્યુ કરીને સુરક્ષિત જંગલમાં છોડી મૂકીએ છીએ. હાલમાં ચોમાસાની ઋતુ ચાલતી હોવાથી સરીસૃપોના દરમાં પાણી આવી જવાથી હમણાં રહેણાંક વિસ્તારમાં વધુ પ્રમાણમાં સરીસૃપો જોવા મળે છે. અત્યારે કોલની સંખ્યામાં પણ વધારો થયો છે. દિવસના આઠથી નવ જેટલા કોલ આવે છે.
જ્યોતિ જગતાપનો રિપોર્ટ, નર્મદા.